ધરોઈ ડેમ પર આતંકી હુમલાનું મોકડ્રીલ યોજાયું. સુરક્ષા દળોની સજ્જતા અને સતર્કતા ચકાસવા માટે વિશેષ કવાયત કરવામાં આવી. શુક્રવારે ધરોઈ ડેમ ખાતે આતંકવાદી હુમલા જેવી કટોકટી સ્થિતિને પહોંચી વળવા સુરક્ષા દળોની સજ્જતા અને સતર્કતા ચકાસવા માટે એક વિશેષ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કવાયત સવારે દસ પંદર કલાકે શરૂ થઈ હતી, જેમાં સ્કોર્પિયો ગાડીમાં સવાર બે આતંકવાદીઓએ ધરોઈ ગેટ નંબર બે થી ઘૂસણખોરી કરી હતી. તેમણે એક સુરક્ષાકર્મીને ઘાયલ કરીને કંટ્રોલ રૂમના ત્રણ કર્મચારીઓને બંધક બનાવ્યા હોવાનું દ્રશ્ય ઊભું કરવામાં આવ્યું હતું. ઘટનાની જાણ થતાં સ્થાનિક police, Special Operation Group S O G, Local Crime Branch L C B અને ક્વિક રિસ્પોન્સ ટીમ ક્યુઆરટી સહિતનો કાફલો એમ્બ્યુલન્સ અને ફાયર ફાઇટર સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ત્યારબાદ ચેતક કમાન્ડોના ડીવાયએસપી બીકે ગુંદાણી અને પીઆઈ કે એમ પરમારના નેતૃત્વ હેઠળ ઝીરો કેઝ્યુઆલિટી અભિગમ સાથે ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. કમાન્ડોએ કુશળતાપૂર્વક આતંકવાદીઓને ઠાર કર્યા અને તમામ બંધકોને સુરક્ષિત રીતે મુક્ત કરાવવામાં આવ્યા હતા. મોકડ્રીલના અંતે ડીવાયએસપી ડીવી ગોહિલે આતંકવાદી હુમલા જેવી કટોકટી સ્થિતિમાં જરૂરી શું પગલાં લેવા અને સુરક્ષા પ્રોટોકોલ વિશે વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ યોજનામાં ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણ સહિત અન્ય ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.